હવે નહીં સાહેબ, હવે નહીં.
એ તો એકવાર દંડ ભરશે એટલે બીજું રમતું નહીં થાય. ફોન આવશે તો સાઈડમાં જ ગાડી ઊભી રહે. સીધા આપણે આપણે હજાર પંદરસો ભરીને એટલે આપણને આફોડ જ મગજમાં ઉજે કે આ કરાય નહીં કામ. બરોબર? લાવો હાલો, પંદર પંદરસો રૂપિયા લાવો ને ગાડી રિટર્ન કરું.
હા સાહેબ, જવા દો સાહેબ. થતું હોય સાહેબ તમારે લઈ લ્યો ને, પણ
સીધા ખરા બે હજાર રૂપિયા આપી દે, જવા દે.
રહેવા દો ને સાહેબ. પણ હા સાહેબ, જે થતું હોય કયો ને, લઈ લ્યો. હવે
શું થતું કરવું બોલ તારે?
તમારે જે થતું હોય લઈ લ્યો.
ઘણું થાય અમારું તો.
હા તો કયો એટલે એ આપી દો. બીજું પંદરસો રૂપિયા એટલા બધા થોડા લગાડવાના હોય.
તો તો તને ગણાવ્યા ને પેલા હજાર રૂપિયા ખાલી મોબાઈલ ના થાય. મોબાઈલ પર વાત કરો ને હજાર રૂપિયા સીધા એના થાય.
હા હા,
વાત તો આવડે ને? હા, વાહન ચાલુ ચાલુ મોબાઈલ કેટલા રૂપિયા છે?
હજાર રૂપિયા
બરોબર, હજાર રૂપિયા ખાલી સીધા એના જ થાય.
તમારા સાહેબ બોલો ને, દઈ દો, બોલો જવા દો ને.
અમારે તો અમે મોંઘા પડે તમને.
હા હશે, હવે જવા દો ને, હોય તો લઈ લ્યો,
કેટલા લેવા છે?
લઈ લ્યો ને સાહેબ, થતા હોય એટલે.
હજાર પેલા વાત
હજાર રૂપિયા એટલા બધા સાહેબ મારી પાસે નહીં હોય હવે.
તો ન હોય તો તો પછી તો ગાડી લઈ જાય.
પંદરસો
જ્યારે પૈસાની વ્યવસ્થા થાય ત્યાં લઈ જાય.
ત્રણસો ચારસો રૂપિયા જેવું પડ્યું. હાલ્યો પાકીટ જોઈ લ્યો.
અમારે બાકી નથી જવું.
હા અહીંયા આગળ જ જાવ ગોંડલ.
ગોંડલ, ગોંડલ આગળ જ ગોંડલ.
એટલે એમ અત્યારે અહીંયા કોઠારિયા જવાનું છે, પણ ગોંડલ રહી. અરે ત્રણ સવારી નથી જવાનું, હું એક જ આને અહીંયા મૂકવા જાઉં આને, બાકી હું તો આમથી જાઉં ગોંડલ. હા ભાઈ ભાઈ, ચીચોડો ચીચોડો
શેરડી ચીટોડા ચંદ્ર અહીંયા ચંદ્રેશનગર ને, ચંદ્રેશનગર ચોકમાં.
ચંદ્રેશનગર ચોકમાં જવા દો ને સાહેબ. હવે
લાવ પાંચસો લાવ.
સાહેબ એટલા બધા પાકીટમાં જ નહીં હોય.
હવે હવે એનાથી ઓછું નહીં થાય. પછી હવે ગાડી લઈ જાય જેથી પૈસાની વ્યવસ્થા.
કેટલા? પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા. હવે જે હવે આ બધું રાખજે, આ તકલીફ પડે. મોબાઈલ આવે ને સાઈડ મોબાઈલ વાત કરી લે, દઈ દે આગળ સાઈડ.
હાલો, ક્યાં સાહેબ ને આપવાના સાહેબ?
હા એમ હાલ્યો
હા લ્યો બસ, ચિઠ્ઠી કાંઈ નહીં આવે, પહોંચ કેવું કઈ
તો પંદરસો ની આવશે પહોંચ જતી.
કાંઈ વાંધો નહીં. વીડિયો ઉતરી ગયો. પાંચસો આપ્યા ને, હવે તમે જોવો. ના કે નથી જવું સાહેબ, મારે મારે કે નથી જવું.
લાયસન્સ લાવ, અમારે નથી જવું લાયસન્સ.
તમે પાંચસો રૂપિયા લીધા ને, તમે મારા પાસે પાંચસો રૂપિયા શેના લીધા? તમે ચિઠ્ઠી નહીં આપી એ કીધા ને.
ભલે
અલે કઈ તાર પીએસએન ફોન કર્યો તાર ભાઈ ને. હાલ કાંઈ વાંધો નહીં સાહેબ, હવે તમે જોવો.
કર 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 ફોન કર કઈ. ભલે ઓકે.
તમે પંદરસો નહીં, મારે પાંચ હજાર ભરવા. પાંચસો રૂપિયા તમે શું કામ લ્યો? તમારા ખીચામાં, તમારા ખીચામાં નાખવાનું કારણ હું પણ ખીચામાં તમે નો નાખી શકો સાહેબ.
હા હા લાવ લાયસન્સ લાવ, લાયસન્સ લાવ, લાયસન્સ લાવ ને પણ લાયસન્સ લાવ.
અહીંયા આવો એટલે તમે એવી રીતે વાત કરો માં, ખીચામાં નો નાખી શકો.
હા ભાઈ, લાયસન્સ લાયસન્સ લાવ ને તારું.
અને ગમે એ સાહેબ હોય, કદાચ પીએસઆઈ હોય ને તો એ રિશ્વત લે એટલે પબ્લિક બોલશે, બરોબર છે? પાંચસો રૂપિયા તમે લીધા ને એટલે બધું થાય. હવે તું ઓલા ભાઈને ફોન કર.
અમે કોઈ લીધા નથી, તને દંડ ભરવાના જ લઈ છીએ.
કોઈ હું કેમ આ વિડીયો આવ્યો, તમે બતાવું તમને, આખી વાત કરી એનો વિડીયો આવ્યો છે.
હા કાંઈ વાંધો નહીં. હા હા.